કેન્યાના અંતરિયાળ વિસ્તારનો એક ખૂણો, જ્યાં હજુ સુધી શિક્ષણનો પ્રકાશ પૂરતો પહોંચ્યો નથી. અહીંના બાળકો માટે શાળા એટલે લાકડાની દિવાલો, માટીની જમીન અને સિમેન્ટની થેલીઓ પર લખાયેલા પાઠ. અને છતાં તેમની આંખોમાં છે શીખવાની તેજસ્વી ઈચ્છા. આ અંધકારમાં પ્રકાશ લાવવાનો સંકલ્પ કર્યો કચ્છ સામત્રા હિન્દુ કોમ્યુનિટીએ. શિક્ષણને ધર્મ સમાન માનતા આ સેવકોએ નક્કી કર્યું, કેન્યાના આવા ગરીબ ગામડાઓમાં પચાસ શાળાઓનું નિર્માણ થશે.
આ પચાસ શાળામાંથી દસ શાળા કે સોલ્ટવાળા અમારા પ્રિય મિત્ર કે વરસાણી બનાવી રહ્યા છે.
નાયરોબી નજીકના માચાકોસ વિસ્તારમાં આઠ રૂમ અને દસ ટોયલેટની સુવિધાવાળી નવી શાળા ઊભી થઈ અને તેનું લોકાર્પણ થયું એસજીવીપીના અધ્યક્ષ પૂજ્ય સ્વામી શ્રી માધવપ્રિયદાસજી સ્વામીના શુભ હસ્તે. આ પ્રસંગે હાજર રહ્યા સ્થાનિક એમપી, ખ્રિસ્તી ધર્મના ગુરુઓ, શિક્ષકો અને દાતાશ્રીઓ. ભારત અને કેન્યાના રાષ્ટ્રગીતો વચ્ચે સમારંભની શરૂઆત થઈ. વૈદિક મંત્રોચ્ચાર સાથે આશીર્વાદની વાણી ગુંજી ઉઠી. પૂજ્ય સ્વામીજીએ કહ્યું, જૂની શાળાની સામે આ નવી શાળા તો ધરતી ઉપરના સ્વર્ગ જેવી લાગે છે. હિન્દુ ધર્મ અને ખ્રિસ્તી ધર્મ બંને સેવા પ્રધાન છે. Samatra Hindu Community દ્વારા થઈ રહેલ આ સેવા કોઈ સ્વાર્થ વિના માનવ માત્રના કલ્યાણ માટે છે. ભારતના મહાન ઋષિઓ એ ન માત્ર માનવ પરંતુ પશુ પંખી વગેરે સમગ્ર સૃષ્ટિ સુખી થાય તેવા કાર્યો કરવાનું શીખવ્યું છે. ઉપરાંત એમણે વિવિધતામાં રહેલ એકતાને પ્રેમ કરવાનું શીખવ્યું છે.
Kutch Samatra મિત્ર મંડળ કે વરસાણી, દેવશીભાઈ વિશ્રામ વરસાણી, દિનેશભાઈ ધનજી વરસાણી, મંજીભાઈ હરજી વરસાણી, મેઘજીભાઈ વેલજી વરસાણી, મેઘજી કરસન વરસાણી, ભીમજી ગોપાલ વરસાણી, લાલજી કરસન વરસાણી, રમેશ જેઠાલાલ વરસાણી વગેરેએ પરસ્પર સાથે મળી ફંડ ભેગું કરી આ પ્રશંસનીય કાર્ય કરી રહ્યા છે. આજ સુધી પચાસમાંથી ઓગણત્રીસ શાળાઓ પૂરી થઈ ગઈ છે અને બાકી શાળાઓ પણ જલ્દી પ્રકાશનું સ્તંભ બનશે. આ છે સત્ય સેવા, જે ધર્મ, શિક્ષણ અને માનવતાને એક સાથે જોડે છે. Kutch Samatra Hindu Community વિદેશની ધરતી પર પણ ભારતીય સંસ્કૃતિનું તેજ પ્રકાશિત કરી રહી છે.